મિત્રો, ગુજરાતી વ્યાકરણ આપણે સંજ્ઞા ચાલતેલું, આ એનો પાર્ટ બીજો છે. જો તમે પાર્ટ એક નથી જોયો તો આગળની રીલ્સમાં જઈને તમે જોઈ શકો છો. તો સંજ્ઞામાં બીજા પ્રકાર જોઈ લઈએ તો સમૂહવાચક. તો સમૂહનો મતલબ શું થાય? ટોળું. શું થાય ભાઈ? ટોળું. તો એવા શબ્દ કે જે સમૂહ બતાવતા હોય, એક કરતા વધારે સંખ્યા બતાવતા હોય, કોઈ વ્યક્તિ બતાવતી હોય, કોઈ વસ્તુ બતાવતી હોય, એક કરતા વધારે ટોળામાં બતાવતું હોય તો એવા શબ્દને, એવી સંજ્ઞાના આપણે સમૂહવાચક કહી શકીએ છીએ. દાખલા તરીકે સૈનિકની સૈનિકની ટુકડી હોય, બરાબર? કોઈ આપણે ઝુમખું કહીએ છીએ, ઝુમખું, ઝુમખામાં કોઈ એક વસ્તુ ના હોય, આપણે ઘણી બધી વસ્તુ હોય. પછી લૂમ પણ તમે કહો છો, ગુજરાતી ભાષાનો એક શબ્દ છે લૂમ, તો લૂમમાં પણ આપણે ઘણા બધા વસ્તુઓ હોય. પછી ડઝન છે, ડઝનમાં પણ એક કરતા વધારે વસ્તુઓ હોય. પછી ટોળું છે, પછી ભીડ છે, પછી મેળો છે. મેળો કોઈ એક જ વ્યક્તિનો મેળો ના હોય, ઘણા બધા વ્યક્તિઓ ભેગા થાય તો એને મેળો કહેવાય. કોઈ એક જ વ્યક્તિ હોય તો એને મેળો કહેવાય? ના કહેવાય ભાઈ. તો એવા શબ્દ કે જે એક કરતા વધારે વ્યક્તિ, એક કરતા એક કરતા વધારે વસ્તુ, ટોળું, સમૂહ બતાવતું હોય તો એમના સમૂહવાચક સંજ્ઞા આપણે કહી શકીએ છીએ. પછી ભાવવાચક. તો ભાવ એટલે શું? તો ભાઈ એવા શબ્દ કે જેમના આપણે દેખી નથી શકતા, જોઈ નથી શકતા, અડી નથી શકતા, એની સ્મેલ લઈ લઈ નથી શકતા, ખાલી એનો આપણને ભાવ થાય છે, આભાસ થાય છે કે ભાઈ ખાલી અહેસાસ થાય. શું થાય? ખાલી અહેસાસ થાય. એ શબ્દના જોઈ ના શકીએ, દેખી ના શકીએ, અડી ના શકીએ, તો એવા શબ્દને ભાવવાચક કહેવાય. દાખલા તરીકે ગુસ્સો છે, પ્રેમ છે, બરાબર? ગુસ્સો, પ્રેમ, આવા શબ્દ તમે ખાલી બોલો છો, એનો તમને ભાવ લાગે છે, અહેસાસ થાય છે, પણ ગુસ્સાને તમે જોયો છે, પ્રેમને તમે જોયો છે, અડ્યા છો પ્રેમને? નહીં અડ્યા. તો એવા શબ્દ કે ખાલી આપણે ભાવ દર્શાવે. ગુસ્સો છે, પ્રેમ છે, ચિંતા છે, બરાબર, ક્રોધ છે. પછી આ આવા બધા શબ્દો કે જે ખાલી આપણે ભાવ દેખાય. તાકાત છે, બરાબર? તો ખાલી આપણને આપણે બોલીએ છીએ, એનો આપણે અહેસાસ કરીએ છીએ, આપણે તાકાતને જોઈ નથી, અડ્યા નથી, બરાબર? તો એને ભાવવાચક કહેવાય. તો સરસ મજાનું આવું ગણિતની સાથે સાથે ગુજરાતી શીખવા પણ મને ફોલો કરતા જાઓ અને તમારા જે મિત્રો છે એમને આ વિડીયો શેર કરવાનું ભૂલતા ના. Thank you.